તો માર વહુએ
હા, તમારી વહુએ શું કર્યું હતું?
તે પાડી, ધક્કો મારી.
ધક્કો મારીને પાડી દીધા તમને. કેટલા વાગે રાતે પછી પકડીને લાવ્યા?
રાતે આપણે કેટલા વાગે પાછા આવ્યા? 11:30, 11:45 થયા હતા ને?
બરાબર. તમારે ક્યાં જવું હતું? નમસ્કાર દર્શક મિત્રો, દરેકને જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું ફરી એકવાર મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે પધાર્યા છે એક અનોખા વૃદ્ધાશ્રમમાં. આ vrudhashram છે એમાં ફક્ત ને ફક્ત પથારિગ્રસ્ત વડીલો હોય એવા લોકોને અહીંયા રાખવામાં આવે છે, જેમના શરીરમાં કંઈ કંઈક તકલીફ છે એવા વડીલો અહીં રાખવામાં આવે છે. અમુક વડીલોના કંઈક હાથમાં ફ્રેક્ચર છે, અમુક પગમાં વાગેલું હોય, કોઈને કમરમાં વાગેલું હોય, કોઈ પછી માનસિક રીતે પ્રોબ્લેમ હોય, એવા વડીલો અહીં રાખવામાં આવે છે. તો આજે આપણે પધાર્યા છીએ એક અનોખા વૃદ્ધાશ્રમમાં. તમે જોઈ શકો છો મારી પાછળ બેક સાઈડ કેટલાક વડીલો અહીંયા સૂતા છે. હા, વાંધો નહીં. કેટલાક વડીલો અહીંયા પથારિગ્રસ્ત અમુક છે અને આવી રીતના જે છે અહીંના જે ટ્રસ્ટી છે નીરજભાઈ, એ પોતે અથાગપણે અહીંયા સેવા આપી રહ્યા છે. સાથે સાથે આ વૃદ્ધાશ્રમમાં કેટલાક વડીલો એવા છે કે જેમના પગે ફ્રેક્ચર છે. એક દાદીમાં છે જેમને પગ જ ઊંચા થઈ શકતા નથી, બરાબર. બીજા એક દાદીમાં છે જેમને કોઈ વારસદાર નથી અને એવા પણ વડીલો અહીંયા રહે છે. પ્રમાણે આ એક દાદીમાં છે, એમના આપણે લાસ્ટ ટાઈમ જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે એમની મુલાકાત કરી હતી અને એમના લગભગ અહીંયા સુધી આપણે વાગેલું હતું. જ્યારે આપણે મુલાકાત કરી ત્યારે લગભગ અહીંયા આવ્યા પછી એમને એક અઠવાડિયું થયું હતું. પણ અત્યારે તમે જોઈ શકો છો પ્રમાણે અહીંયા એમને સારી એવું રોજ આવી ગયું છે કે
થોડું આગળ પ્રોબ્લેમ થઈ ગયો છે. આ તો ફિઝિયોથેરાપી કરાવવું પડે.
તો અત્યારે તમે કેવું
થોડો આગળ અહીં વધતો નથી, આમ અહીં સુધી રહે.
અત્યારે?
આ બધું હાલું છું ને અહીંયા, અને હમણાં બેલેન્સ થોડું ચાલવામાં, હા, ચાલવામાં એકદમ આમ બેલેન્સ
બરાબર. એટલે પહેલાં કરતાં સારું છે કે બાકી પહેલાં જ્યારે એના કરતાં સારું છે ને હવે?
હા.
શું કહેતા હતા તમે મને?
આ પગ વળતો નથી, અહીંયાથી થઈ ગયું, એવું થઈ ગયું.
અચ્છા, એવું છે.
ફિઝિયોથેરાપી કરાવવું પડશે ત્યારે બતાવી, ડૉક્ટરે કીધું હતું.
ફિઝિયોથેરાપી કરાવવું પડશે.
4, 5, 2, 3 મહિના ગયા હતા ને પહેલાં, ત્યારે આ સાહેબે આવ્યા હતા ને આ બીજા બહેનોની આવ્યા હતા એક બે વાર.
પણ હું હવે એવું કહું છું. હમ હમ
ત્યારે એમને જોયું કે આ પગ આમ થઈ ગયું, નથી વળતો નથી હમણાં, શીખો ગમે તે આ ઓલું પૂઠું હતું એના લીધે થઈ ગયું હોય કે ખબર નહીં.
બરાબર.
હમણાં હમણાં 2-3 મહિનાથી થઈ ગયું છે.
હમ કંઈ વાંધો નહીં. દાદીમાં છે.
મારા પગમાં બહુ દુખે છે.
હા,
આ ટાંટિયા આમ આમ થઈ જાય છે, ઢેચણ આમ થઈ જાય, આમ ઊભું નથી રહેવાતું.
બરાબર.
ઊભું રાખીને આમ પડી જવાય કે તમારે જે કોઈ હોય ને તે કોઈ અહીં બેસાડે છે.
બરાબર.
એટલે આ ઢેચણ આમ આમ વળી જાય છે, આમ આમ વળી જાય.
બરાબર.
ઊભું નથી રહેવાતું, તાકાત નથી.
બરાબર.
ને આખી રાત આમ વલું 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 આવે છે.
અચ્છા.
આખા શરીરમાં વલું વલું આમ ધીમા થઈ જાય એ થાય છે.
હમ હમ
લાય ભરે પગમાં વલું ને આમાં લાય ભરે છે.
બરાબર. કેટલા ટાઈમ પહેલાં તમે અહીંયા આવેલા વૃદ્ધાશ્રમમાં?
6 મહિના થયા કેમ? 6 મહિના થયા, 6 મહિના થયા, 6 મહિના થયા.
6 મહિના જેવું થઈ ગયું. બરાબર. તો સ્ટાફ તમને સાથ સહકાર ને બધું આપે છે?
આપે, આપે છે, આપે, છોડીઓ આવે છે.
બરાબર. બરાબર. અને આ vrudhashram તમને દવા ને બધું મળી રહે ખરું?
હા, એ દવા પેલી દેશી દવા આવી છે. આ તો મારી ડાક્ટરની દવા ચાલુ જ છે મારે, એ ચાલુ રાખું છું.
બરાબર. બરાબર. બરાબર.
બે બાકી, બીજી બે આવવાની છે, પછી પછી કરીશ. પછી આ દવા પેલા વૈદ્ય આવે ને દેશી દવા એ આપી ગયા.
બરાબર. બરાબર. દેશી દવા. બરાબર છે. એટલે ટૂંકમાં આ vrudhashram તરીકે તમને પૂરેપૂરો સાથ સહકાર મળી જાય છે, બરાબર એમ?
ના ના, મળે મળે, એ ખોટું ના બોલે.
બરાબર. અહીંના જે ટ્રસ્ટી છે નીરજભાઈ, એ પોતે તમને સાથ સહકાર આપો ખરા?
હા હા, આવે.
બરાબર. સારું કહેવાય.
મારી રહી ને નાખી દીધું.
શું તકલીફ થયેલી તમને? હા,
રડવાનું નહીં બા, વાત કરવાનું હસીને.
વાત કરો બા, શું થયેલું તમને?
ફ્રેક્ચર પાણી પડી ગઈ ને તો મારવો હવે
પડી ગયા હતા? હા, તમારી કોઈ શું કર્યું હતું?
તે પાડી તક મારી.
ધક્કો મારીને પાડી દીધા તમને? તમારો ધક્કો માર્યો?
પણ હા, જે પગે ઓલું થઈ ગયું.
અચ્છા, એક વાગે થઈ ગયું. એટલે આ બા છે એમનો લગભગ જે આ પગ છે એ પૂરેપૂરો ફ્રેક્ચર છે, તો પૂરેપૂરો પેરાલિસિસ છે, હે ને? પૂરું પેરાલિસિસ છે. ઊભા થઈ શકે છે ખરા? ઊભા નહીં થઈ શકતા. તો બધું પથારીવશ, સંપૂર્ણપણે પથારીવશ છે આ બા.
ના પાય.
અને એમને નવડાવવા ધોવાનું, પછી એમને ડાયપર બદલવાનું, બધું કામ અહીંનો જે સ્ટાફ છે આ વૃદ્ધાશ્રમનો એ પૂરું પાડે છે. તો હું અહીંનો જે સ્ટાફ છે એને હું દિલથી સલામ કરું છું કે આવું સરાહનીય કામ કરે છે. બા, બીજું તમારે કંઈ કહેવું છે?
છોકરાને, છોકરો છે ને મારે
હા હા, શું કર્યું છોકરા? છોકરો?
બેનો છોકરો
હા,
એ રાખી દઈ, પાંચને રાખી દઈ,
પાંચના
પાંચને રાખી દઈ.
છોકરા પાંચના રાખી.
હા, છોકરો મરી ગયો,
છોકરો મરી ગયો. કેટલા છોકરા હતા તમારા?
મરી ગયો. એક હતો,
અને એ મરી ગયો.
પપ્પા મરી ગયા 8-9 મહિના થયા.
તો અત્યારે કોઈ ખબર કાઢવા માટે કોઈ આવે ખરું ભાઈ?
જાતે ખાશો? ખવડાવો. ટાઈમસર ખાઈ લેજો, બરાબર ને? બે ટાઈમ જમવાનું એ ટાઈમસર આવી જાય છે, કોઈ ચિંતા બિંતા કરવાની નહીં, બરાબર ને? સ્ટાફ તો અહીંયા હાજરમાં હાજર છે, પછી શું ચિંતા છે? અને કોઈ જૂની વાતો યાદ કરવાની, રડવાનું નહીં.
યાદ તો ભાઈ.
હા, યાદ આવે, બરાબર છે. હવે જૂની વાત યાદ કરવાનો હવે કોઈ મતલબ. જાતે ખવડાવવાનું?
હા, ના, જાતે નહીં ખાઈ શકે એમાં ખવડાવ.
એટલે તમારે ખવડાવવાનું, સ્ટાફ વાળાને મરી ગયા.
એ જાતે તો કાંકરો આવે એમ કરીને ખવડાવશો ને તો બી અંદર મોઢામાં કચરો આવે એમ કરીને કાઢી નાખી દે.
धुळा मेरा भाई, धुळा मेरा भाई होता।
આ તો કયા પ્રકારની સેવા કહેવાય? આ તમે પહેલી ફેર જોયું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ એક દાદા છે, આમને શું તકલીફ છે અહીંયા?
પેરાલિસિસ છે આ.
બંને પગે, એક પગે?
એક પગે છે, આ પગે છે.
તો આ પગે પેરાલિસ છે અને આવી રીતના અહીંના જે કર્મચારી છે આ વૃદ્ધાશ્રમના અને સ્ટાફ છે એ પોતે અહીંયા એમના દાદાને જમાડતા હોય છે. તમે જોઈ શકો છો. પણ એમના હાથમાં તો કોઈ પ્રોબ્લેમ નથી,
પણ એ ખાવાની ખબર નહીં,
ચોખા
ખાવાની ખબર નથી પડતી. અચ્છા, એવું છે,
પાણી પીવાની, ખાવાની કઈ ખબર એટલે મોઢામાં
કંઈ જ ખબર નથી પડતી.
કડક છે ને?
નાખશે ને તો કચરો આવે એમ કરીને કાઢી નાખી દે.
હા, એમ આજે મેં રોટી બનાવી છે, કડક
અચ્છા, એવું કરીને કાઢી નાખે છે.
હા, ને અમારે જબરજસ્તી ખવાડવું પડે છે.
અચ્છા, એવું છે.
એ મનથી ખાવાની ઈચ્છા નહીં કે હું ખાઉં એવું નહીં.
આપણે જ આપીએ, લઈને આવીએ, ખવડાવીએ, પછી એ લોકો ખાય છે.
હા.
ઓકે. આ વડીલ છે એ આંખે અંધ છે, ઠીક છે, તેમને પણ આ આશ્રમ અહીંયા રાખે છે. આ વડીલ જે છે એ માનસિક રીતે પીડિત છે.
શું તબિયત પાણી? હા.
તમને મળવા આવ્યો, મેં કીધું મળી લઉં. આ નીરજે કીધું મળીને જજો ઉપર, મેં કીધું મળી લઉં.
જાઓ, આ સ્પેશિયલ તમને મળવા આવ્યા છે.
જબરજસ્ત ચાલે છે રૂમમાં તો હારી. બેહો બેહો, વાંધો નહીં. ના, તમે બેહો, હું તો ઊભો રહીશ.
મેં કીધું ચલો તમને દાદા જોડે મળવા લઈ જાઓ.
કાલે કેમ તમે પછી બહાર ભાગી ગયેલા એવું વાત મળી મને.
તમે બહાર ગયા હતા ને કાલે?
હા, એટલે હું આવ્યો, હું કીધું હવે જવાનું નહીં બહાર ભાઈ.
મેં કીધું એમને.
બહાર પછી કૂતરાઓ બહુ ફરે છે પછી જંગલી બહાર.
મગજ ખરાબ પડી ગયું બધું.
એ ટાઈમે એવું વિચાર આવી ગયો છે ને. કેટલા વાગે રાતે પછી પકડીને લાવ્યા?
રાતે આપણે કેટલા વાગે પાછા આવ્યા? 11:30 11:45 થયા ને?
બરાબર. તમારે ક્યાં જવું હતું? ભાવનગર કોણ છે તમારું?
ગોપનાથ, ગોપનાથ.
ત્યાં કોણ છે તમારું? સંબંધી છે?
મંદિર, મંદિર.
મંદિર છે? શાનું મંદિર છે?
શંકર ભગવાન, ગોપનાથ મહાદેવ.
શંકર ભગવાન ભક્ત છો? શંકર ભગવાન ભક્ત છો?
બધાને માની આપે.
બધાને માનો.
જમી લીધું? ઓછું પડ્યું જમવાનું? બરાબર હતું.
ત્રણ રોટલી આપો તો ચાલુ જાય.
હા,
ત્રણ રોટલી આપો.
કહી દઉં વધારે દે, કેટલી કરાવું?
બે
5
ખાશો ને પછી? ખાશો ને?
કહી દઉં.
બોલો પછી બીજું?
શાંતિ, ઉપરવાળાની મહેરબાની, આ લોકોની મહેરબાની.
મારી મહેરબાની છે.
ભાઈ ભાઈઓ છે તો.
કાલ તમારા હાથ પકડવા કોણ કોણ હતું તમારી જોડે? તમે પડી ના જાઓ એનું ધ્યાન રાખવા કોણ કોણ હતું તમારી સાથે કાલે?
તમે તમે
હું નહીં, બીજું બે કોઈ હતું ને? એ છોકરીઓ હતી ને બે. શું નામ એનું? શું નામ છે એનું?
નામ
નામ નથી ખબર,
નામ યાદ જ નથી રહેતું, યાદ નથી રહેતું.
યાદ નથી રહેતું. ભારતી હતી અને લલિતા. બીજું કઈ કામકાજ કહો?
હા.
જવું હું?
એટલે આમ બીજા બધા કોઈ આવે તો પછી મારાની તોડફોડ કરે અમુક ટાઈમે,
ગુસ્સો આવી જાય કે કોઈનાથી કંટ્રોલ ના રહે.
ગુસ્સો આવી જાય. બરાબર. કઈ વાંધો નહીં, એવું તોડફોડ નહીં કરવાનું, કેમ કે બધા સેન્સિટિવ
આ બારી ઉપર લગાવ્યું પ્લાય મેં. અહીંથી રાડો પાડે, સામેવાળા મને રોજ કહેવા આવે કે ઓલા દાદા રોજ રાતે 2-3 વાગે કે એટલો બધો બખાડો કરે, તમારો ઊંઘ ઉડી જાય છે.
એના કારણે. કઈ વાંધો નહીં દાદા, જઈએ બરાબર. મસ્ત તોડફોડ કે દવા દમી ના.
આ vrudhashram આર્થિક રીતે તંગીનો સામનો કરી રહ્યો છે. આ vrudhashram મદદ માગી રહ્યું છે. તો આ વૃદ્ધાશ્રમમાં કેટલી જરૂરિયાત છે? ઠીક છે, આ vrudhashram જે ટ્રસ્ટી છે એમના જ મુખેથી આપણે સાંભળીશું. ચલો તો હવે આપણે એમની મુલાકાત લઈએ.
સાથે ઉપસ્થિત છે એક અનોખું વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી શ્રી નીરજભાઈ. નીરજભાઈ જોડે આપણે વાતચીત કરીશું અને આજે અનોખું vrudhashram છે એમાં પથારીગ્રસ્ત વડીલો હોય, જેમને આંખે દેખાતું ન હોય, જે નિરાધાર હોય, જેમનો કોઈ આધાર નથી, બરાબર, જેમને શરીરમાં કંઈક ને કંઈક તકલીફ છે, એવા વડીલો રાખે છે. તો આજે આપણે મુલાકાત કરીને એ જાણીશું કે આમનો ઉદ્દેશ્ય શું છે અને આ ફક્ત ફક્ત પથારીગ્રસ્ત વડીલો હોય એ લોકોને શા માટે પહેલાં મહત્ત્વ આપે છે. આજે આપણી સાથે ઉપસ્થિત છે નીરજભાઈ.
નમસ્તે.
નીરજભાઈ, સૌથી પહેલાં તો તમારું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં. તો મને એ વાત જણાવો કે આ એક અનોખું vrudhashram, આ નામ પાછળનું રહસ્ય શું છે અને આ નામ કેમ પાડ્યું?
એકચ્યુઅલી મારે વૃદ્ધાશ્રમનું શરૂઆત 2012થી કરવી હતી, પણ અમુક કારણોસર કે જે ફાઇનાન્શિયલ કન્ડિશન હતી એ મારી એટલી સ્ટ્રોંગ નથી કે હું vrudhashram ચાલુ કરી શકું.
બરાબર. બરાબર.
પણ 2020 પછી થોડીક ફાઇનાન્શિયલ કન્ડિશનમાં હું સારો એવો સ્ટેબલ થયો અને જીવનમાં એટલું બધું બની ગયું કે જેના આધારે મગજમાં વિચારો એ ટાઈપના આવી ગયા કે હવે મારે પથારી બસને જ સાચવવાના છે. આની પાછળનું મેઇન કારણ મારા ફાધર.
બરાબર છે.
મારા ફાધર પોતે મેં 10 દિવસ એડમિટ કરેલા અને 16થી 17 ડાયાલિસિસ એમના કરાયેલા અને ફેફસામાં પાણી ભરાઈ જતું હતું, તો બહારથી ઇન્જેક્શન મારે પાંસળી વચ્ચેથી અને એમાંથી પાણી કાઢે.
બરાબર.
અને એમના છેલ્લા શબ્દો આ હતા કે બેટા, આવા લોકોની સેવા કરજે કે જેને ખરેખર સેવાની જરૂરિયાત હોય.
સારું.
પ્લસ મારા પોતાના 2થી 3 એક્સિડન્ટ એવા થયેલા છે કે હું બચ્યો જ ના હોઉં. આવા બધા જીવનમાં ઘટનાક્રમ બનતા ગયા. એના ઉપરથી પછી એવું થયું કે હવે આ શરીરનું મહત્ત્વ શું છે, આ દિશા તરફ આપણે આગળ વધીએ અને આપણા ટોટલીમાંથી જે સમય છે બિઝનેસનો સમય કાઢીને બાકીનો સમય સેવામાં આપીએ, હરવા ફરવામાં નથી આપવો. જીવનમાં આનંદ, મોજ, મસ્તી બધું કરવાનું હોય છે, પણ હવે એ દિશામાં અમારા વિચારો નથી.
બરાબર.
ફક્ત અને ફક્ત હવે સેવામાં જ અમારા વિચારો છે. એટલે આના હિસાબે અમે ફક્ત પથારી વસને જ સાચવીએ છીએ.
અત્યારે હાલ જે વડીલો રહે છે એ વડીલો કયા કયા પ્રોબ્લેમવાળા છે?
અહીંયા પેરેલિસિસ હોય, કેન્સર હોય, મેન્ટલ હોય, HIV positive હોય, ટોટલી બ્લાઇન્ડ હોય, શરીરમાં કોઈને કોઈ બીમારી હોય તો જ અહીંયા અમે એડમિશન આપીએ છીએ.
બરાબર.
તંદુરસ્ત વૃદ્ધોને અહીંયા એડમિશન આપવામાં નથી આવતું.
બરાબર છે. અને આ vrudhashram છે એ મતલબ રેન્ટ ઉપર ચાલે છે કે પછી
હા, આ 21 અને 22 નંબર બે મકાન છે, બંને બંને ભાડા ઉપર છે, રેન્ટ ઉપર છે.
કેટલું ભાડું?
આ મકાનનું ભાડું 33,000 છે 21 નંબરનું, 22 નંબરનું ભાડું 36,000 છે.
બરાબર. એ સિવાય સ્ટાફનો ખર્ચો પણ હશે.
હા, બા દાદાનું ધ્યાન રાખવા માટે અમારે 4થી 5 છોકરીઓ રાખવી પડે છે, જે 24 કલાક સંસ્થામાં રહે, એમના ડાયપર ચેન્જ કરે, બોડી સ્પંજ કરે, બેડશીટ ચેન્જ કરે, ચા પાણી નાસ્તો જમવાનું બધું એમને બેડ ઉપર આપે.
બરાબર.
આ અમારું રોજનું કામ છે. એટલે એના માટે સ્ટાફ રાખવો પડે અને અમારે પેમેન્ટ પણ એમને આપવું પડે.
બરાબર. બરાબર છે.
તો દાતાશ્રીઓનો અહીંયા સાથ સહકાર મળી રહે ખરો આ વૃદ્ધાશ્રમમાં?
દાતાશ્રીઓમાં એવું છે કે મને 35થી 40% ડોનેશન રૂપે મળી જાય છે, પણ બાકીનું 60થી 65% વચ્ચેનું જે ફંડિંગ છે એ મારે પોતાને આમાં મારા બિઝનેસના પ્રોફિટમાંથી એડ કરવું પડે છે.
બરાબર બરાબર.
કારણ કે અત્યારે શું છે, કોઈને ખબર નથી કે અહીંયા vrudhashram છે અને વૃદ્ધાશ્રમની લોકોની કલ્પના હોય છે કે હરતા ફરતા વૃદ્ધો હોય, બહાર ગાર્ડન હોય, એવી એમની કલ્પના હોય છે.
હમ
પણ એમને કોઈને એ ખ્યાલ નથી કે અમદાવાદમાં આવી રીતે પથારીવશ લોકો માટેનો પણ vrudhashram છે.
બરાબર.
એટલે અહીંયા ફક્ત અને ફક્ત 65થી 60થી 65% મારે ફંડિંગ અહીંયા એવરી મંથ પ્રોવાઈડ કરવું પડે છે અને ફેમિલીનો પૂરો સપોર્ટ છે એટલે હું એ કરી શકું છું.
બરાબર. બરાબર. હમ. બરાબર. તો તમે જોયું દર્શક મિત્રો, નીરજભાઈ આપણે વાતચીત કરી. આ નીરજભાઈ પોતે આ વૃદ્ધાશ્રમમાં જે ટોટલ ફંડિંગ હોય એમનું 35થી 40% ફંડિંગ છે દાતાશ્રીનું આવતું હોય છે, બાકીનું ફંડિંગ છે એ પોતે પોતાના બિઝનેસ નફામાંથી અહીંયા પૂરું પાડે છે. તો મારા જે દર્શક મિત્રો છે, મારા મિત્રો છે, દાતાશ્રીઓ છે, નમ્ર વિનંતી છે કે આ અનોખું vrudhashram છે, એ પથારીગ્રસ્ત વડીલોને રાખે છે. તો અહીંયા મેક્સિમમ સારામાં સારું તમે અહીંયા ફંડ પ્રોવાઈડ કરો તો આવા જે વડીલો છે, પથારીગ્રસ્ત વડીલો, એમને સારો એવો સાથ સહકાર મળી રહેશે. મોટાભાગે આપણે અમુક જગ્યાએ હરતા ફરતા વડીલોમાં મુલાકાત લીધી હશે, બરાબર છે. પણ આ જે vrudhashram છે એ આખું અનોખું vrudhashram છે, બરાબર છે. સિનિયર સિટીઝનના તમે યુટ્યુબમાં કેટલા વિડીયો તમે જોતા હશો, બરાબર. પણ આ જે સિનિયર સિટીઝનની તકલીફો છે એ ખરેખર કેટલા ઘરોમાં આ ઘર કરી ગઈ છે. અને આવા વડીલોને જો સંસ્થા રાખતી હોય તો આ સંસ્થાને મદદ કરવી એ દરેકે દરેકે શ્રેષ્ઠ નાગરિકોનું એક કર્તવ્ય છે. અને મારું પોતાનું એવું કહેવું છે કે આપણે આ આપણો પોતાનો ધર્મ હોય માનવતાનો, એ ધર્મ નિભાવવો જોઈએ. અને આ જે પ્રકારની સંસ્થાઓ હોય, તમે જે કંઈ શહેરમાં રહેતા હોય, તમે જે કોઈ રાજ્યમાં રહેતા હોય, તમે જે કોઈ એરિયામાં રહેતા હોય, એ એરિયામાં તમારામાં આવી સંસ્થા તમારી ધ્યાનમાં આવે તો આવી સંસ્થાઓની આપણે મુલાકાત લેવી જોઈએ અને બની શકે એવી આપણે મદદ કરવી જોઈએ.